હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. તો અહીંયા કારેલાનું સ્વાદિષ્ટ શાક બનાવવા માટે 250 ગ્રામ કારેલા લીધેલા છે. કારેલાની પસંદગી કરવા ટાઈમે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે દેશી કારેલા લેવાના. દેશી કારેલાનું બેનિફિટ વધારે હોય છે. તો કારેલાની છાલ ઉતારી અને ટુકડા કરશું. આગળ અને પાછળનો ભાગ આપણે અલગ કરી લેશું. અને આજે કારેલાના બિયા અને છાલનો ઉપયોગ કરી અને આપણે શાક બનાવવાનું છે. એટલે એમ માનો કે કારેલાનું પૂરેપૂરું બેનિફિટ આજે તમને મળવાનું છે. હમણાં થોડા ટાઈમ પહેલાં જ મેં તમારી સાથે કાચી કેરી અને કારેલાના શાકની રેસીપી શેર કરેલી છે. ફ્રેન્ડ્સ, એ રેસીપી પણ બધાને ખૂબ જ પસંદ આવેલી છે. એકદમ નવું જ શાક બનાવેલું. અહીંયા કારેલાની છાલ ઉતારી લીધી છે. તો કારેલાના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના અને અંદર રહેલો ભાગ આ રીતે અલગ કરી લેશું. આ રીતે બધા જ કારેલા સમારી લેશું. અહીંયા કારેલા સમારી લીધા છે. તો સમારેલા કારેલા કુકરમાં લઈ લેશું. કારેલાની સાથે એક ચમચી મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરી દેશું. સાથે એક ગ્લાસ પાણી પણ ઉમેરી દેશું. આ રીતે હળદર અને મીઠું ઉમેરી અને કારેલા બાફી લેશો એટલે 50% કારેલાની કડવાશ દૂર થઈ જશે. અને કારેલાને કુકરમાં ઉમેર્યા પછી માત્ર એક જ સીટી કરવાની છે. વધારે સીટી કરશો તો કારેલા મેસી થઈ જશે, પરિણામે તમને કારેલાના શાકનો પ્રોપર ટેસ્ટ નહીં આવે. કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને કુકરમાં એક સીટી કરી લઈશું. કુકરમાં એક સીટી થઈ ગઈ છે અને કુકર સાઈડ પર રાખી દીધું છે. તો શાક માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. મસાલા માટે અહીંયા એક ટુકડો આદુનો લીધો છે. આદુના ટુકડાના આ રીતે નાના પીસ કરી અને લઈ લેશું. એક લીલા મરચાંના ટુકડા ઉમેરશું. સાથે જ એક નાની વાટકી જેટલા ભાવનગરી ગાંઠિયા ઉમેરશું. તમારી પાસે જે ફરસાણ હાજર હોય તે ઉમેરી શકો છો. અને 25થી 30 જેટલા કાચા શિંગદાણા ઉમેરશું. અને આ બધી સામગ્રીની સાથે આપણે જે કારેલાની છાલ રાખેલી છે એ પણ ઉમેરી દઈશું, જેથી મસાલા સાથે કારેલાની છાલ પણ એકદમ સરસ પીસાઈ જશે. બધું પીસી લેશું. અહીંયા મસાલો પીસી લીધો છે અને તમે જોઈ શકો છો કે એકદમ લચકા પડતું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. પીસેલો મસાલો એક પ્લેટમાં લઈ લેશું.
અહીંયા મસાલો પ્લેટમાં લઈ લીધો છે. હવે બાકીના ડ્રાય મસાલા ઉમેરી દઈશું, જેમાં મેં અહીંયા 1.5 ચમચી જેટલી વરિયાળી લીધેલી છે. કોઈપણ ભરેલા શાકમાં વરિયાળીનો બહુ સરસ સ્વાદ આવતો હોય છે, તો ખાસ ઉમેરવી. સાથે 2 ચમચી જેટલા સફેદ તલ પણ ઉમેરી દઈશું. બાકી રેગ્યુલર મસાલામાં 2 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો, પણ ભરેલા શાકમાં થોડો ચડિયાતો મસાલો કરશો તો વધારે સ્વાદિષ્ટ શાક તૈયાર થશે. અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર. ભરેલા શાકમાં ધાણા જીરું પાવડરનો સ્વાદ પણ બહુ સરસ આવતો હોય છે, તો ધાણા જીરું પાવડરનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી જેટલો ગોળ. તમે ગોળની જગ્યાએ ખાંડ ઉમેરી શકો છો. અને સાથે એક લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. થોડો ગરમ મસાલો ઉમેરશું. આ ગરમ મસાલાની રેસીપી ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને 1 ચમચી લસણવાળી ચટણી ઉમેરશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. થોડી ફ્રેશ કોથમરી ઉમેરી અને બધો જ મસાલો હાથેથી ચોળી અને એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીંયા આપણો મસાલો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે અને કુકરમાં હવા પણ રિલીઝ થઈ ગઈ છે, તો એ પણ ચેક કરી લઈએ. અહીંયા તમે જુઓ કે આપણે એક જ સીટીમાં કારેલા એકદમ સરસ બફાઈ ગયા છે. ચેક કરી લઈએ તો તમે જુઓ, થોક કારેલાની અંદર તરત જ જાય છે, મીન્સ કે આપણા કારેલા એકદમ સરસ બફાઈ ગયા છે. બફાયેલા કારેલા આપણે એક વાસણમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો કે કારેલા ઉપર હળદર અને મીઠું પણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. પેલા કારેલાને આપણે એક વખત ધોઈ લેશું, જેથી કારેલામાં થોડી ઘણી કડવાશ હશે તો એ પણ દૂર થઈ જશે. કારેલા હળવા હાથે આ રીતે ઉપર નીચે કરી અને ધોઈ લેવાના. વધારે ચોળશો તો કારેલા મેસી થઈ જશે. પાણી કાઢી નાખશું. અહીંયા કારેલા ધોઈ લીધા છે, તો હવે તૈયાર કરેલો મસાલો છે એ કારેલામાં ભરી લેશું. મસાલો છે આ રીતે પ્રેસ કરીને કારેલામાં ભરશું, જેથી ઊંડે સીધું કારેલામાં મસાલાનો સ્વાદ આવી જાય.
મારા ઘરમાં તો ફ્રેન્ડ્સ કારેલાનું શાક બધાને ખૂબ જ પસંદ છે. તમે કઈ રીતે કારેલાનું શાક બનાવો છો એ પણ મને કમેન્ટ કરી અને જણાવજો. અહીંયા બધા જ કારેલામાં મસાલો ભરી લીધો છે અને થોડો મસાલો વધેલો છે એ આપણે આગળ ઉપયોગમાં લઈ લઈશું અને હવે શાક બનાવશું. તો શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં નાની અડધી ચમચી રાઈ ઉમેરશું અને સાથે જ અડધી ચમચી જીરું પણ ઉમેરી દેશું. રાઈ જીરું સરસ કકડી જાય એટલે થોડી હિંગ ઉમેરશું અને તરત જ મીડિયમ સાઇઝના 2 ટમેટાની પ્યુરી ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી દેશું જેથી વઘાર બહાર ના ઉડે. બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે શાકની ગ્રેવીમાં આપણે થોડું લાલ મરચું પાવડર ઉમેરશું જેથી શાકની ગ્રેવી ખાતા ટાઈમે બિલકુલ ફીકી ના લાગે. તો અડધી ચમચી જેટલી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરું છું. કશ્મીરી લાલ મરચું પાવડર સ્વાદે તીખું નથી હોતું એટલે તમે ઉમેરી શકો છો, પણ જો તમારું મરચું તીખું હોય તો તમારા સ્વાદ મુજબ તમારે ઉમેરવાનું. થોડુંક જ મીઠું ઉમેરશું. બધું મિક્સ કરી દેશું. તો અહીંયા તમે જુઓ કે થોડું લાલ મરચું પાવડર ઉમેરવાથી ટમેટાની ગ્રેવીનો કલર એકદમ સરસ લાલ ચટક આવી ગયો છે. ટમેટાની ગ્રેવી પણ તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લેવાની. તો અહીંયા જુઓ કે થોડી જ વારમાં ટમેટાની ગ્રેવી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. મસાલો ભરીને રાખેલા કારેલા છે એ ગ્રેવીમાં ઉમેરી દઈશું. હળવા હાથે કારેલા ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું. અહીંયા થોડીવાર પછી જોઈ લઈએ તો કારેલા મસાલા ગ્રેવી સાથે એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો થોડા પલટાવી લેશું. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો વીકમાં 2 થી 3 વખત કારેલાનું શાક થાય છે અને બધાને ખૂબ જ પસંદ છે. ફ્રેન્ડ્સ, કારેલાનું શાક તો બનાવવું જ જોઈએ અને ખાવું જ જોઈએ. કારેલાના શાકના ખૂબ જ બેનિફિટ છે. તો તમે આ રીતે અલગ અલગ મસાલા સાથે કારેલાનું શાક બનાવશો ને તો તમારા બાળકોનું પણ કારેલાનું શાક ફેવરિટ થઈ જશે. હવે આપણે જે થોડો મસાલો વધેલો છે એ મસાલો પણ ગ્રેવી સાથે ઉમેરી દઈશું.
અને ગ્રેવીમાં થોડું પાણી ઉમેરશું. શાક બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, જેથી કારેલાનો એકદમ પ્રોપર સ્વાદ આવે. હળવા હાથે મસ્ત કારેલા મિક્સ કરી લીધા પછી ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું. થોડી વાર પછી શાક ચેક કરી લઈએ. વાવ, ઢાંકણ ખોલતા જ એકદમ મસ્ત સુગંધ આવી રહી છે. અને તમે જુઓ કે શાકમાં બધું તેલ પણ અલગ પડી ગયું છે. ઉપર થોડી કોથમરી છાંટી દઈશું. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.